Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો નવી શિક્ષણ નીતિ અંતર્ગત હવે સ્કૂલોમાં શનિવારે શિક્ષણ કાર્ય નહીં થાય. શનિવારે બાળકોને રમતગમત, સ્થળ મુલાકાત, યોગ, સંગીત તેમજ ચિત્રકામ સહિતની અન્ય વિવિધ પ્રવૃત્તિઓ કરાવાશે અને જોયફુલ સેટરડે તરીકે ઉજવણી કરાશે. આ ઉપરાંત 10 દિવસ દફતર વગરના એટલે કે બેગલેસ ડે પણ રહેશે. જુલાઈ મહિનાથી જ આ નવી પદ્ધતિનો અમલ શરૂ થશે. પ્રથમ સત્રમાં 8 શનિવાર જોયફુલ ડે અને 4 શનિવાર બેગલેસ ડે તરીકે રાખવા સ્કૂલોને આદેશ આપવામાં આવ્યો છે. જ્યારે આ વિષયને લઈને આજે વાલી મંડળના પ્રમુખ દીપક પાલકરે શાળાઓના આ નિયમો સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. જેવી કે શાળાઓમાં વિદ્યાર્થીઓની ફી લેવામાં આવે છે તે પણ જાહેર કરવામાં આવતી નથી. આના જેવા અનેક વિવિધ કામોને લઈને આજે વાલી મંડળના પ્રમુખ દીપક પાલકરે વધુ વિગત જણાવી હતી.
સાહેબ, હવે દર શનિવારે વિદ્યાર્થીઓને બેગ વગર આવવાનું કામ કર્યું છે.
અઠવાડિયામાં એક દિવસ બેગલેસ ડે અને એ બેગલેસ ડેના દિવસે બાળકોને એમના જે બેગના ભારથી મુક્તિ, પણ એની સાથે સાથે એક વોકેશનલ શિક્ષણ. વોકેશનલ શિક્ષણ એટલે એને વિવિધ જાતની પ્રવૃત્તિઓ, કોઈ નાની મોટી એક્ટિવિટીઝ અને આ સ્પોર્ટ્સથી લઈને બધી જ વસ્તુઓ આની અંદર આવે છે અને વોકેશનલ એક્ટિવિટીઝ આવે છે, જેવું કે કોઈ ક્રાફ્ટનું કામ છે, કોઈ ચિત્રકલાનું કામ છે કે કોઈ એક્ટિવિટી એવી છે કે જે બાળકને જીવનમાં એને પગભર થવા માટે કામ લાગે અને એને જીવનમાં પગભર થવા માટે જે કામ લાગે એવી એક્ટિવિટીઝ બી એને ભણતર સાથે જરૂરી છે. એટલે જ્યારે બાળકને રુચિ ભણતરમાં કદાચ ઓછી હોય અને વોકેશનલ એક્ટિવિટીના કારણે બી એને ઘર સંસારની અંદર એ પોતે સ્ટેબલ થઈ શકે અને આગળના દિવસમાં એના પોતાના પરિવારને ચલાવવા માટે સક્ષમ થાય, એના માટે જે ડ્રોપઆઉટ રેશિયો ઓછો કરવાની એક સિસ્ટમ છે એનો જ આ ભાગ છે. અને ડ્રોપઆઉટ સિસ્ટમમાં ડ્રોપઆઉટ રેશિયો ઓછો થાય અને બાળક પગભર થાય, આ બંને વસ્તુનો સમન્વય એટલે શનિવારે બેગલેસ ડે.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.